માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે જાગીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને જો અત્યારે આપણે જમવાનું પણ ચાલુ થઈ ગયું છે અને આ બાજુ ભજીયાની બધી તૈયારી હાલે છે. લાઈવ ગરમા ગરમ ભજીયા, જો વાટી દાળના, બટેટાને પાતરી, ગોટા, બધી વકલના અલગ અલગ ભજીયા બધા બનાવવાનું ચાલુ છે. અને આમાં અત્યારે જો પાછા પતરીના ભજીયા બને છે, કારણ કે આપણે આખો થાળો ભજીયાનો ભરવાનો છે. તો જો પેલા ભજીયા પતરી દાળના બની ગયા, ગોટા બની ગયા, પતરીના બની ગયા અને હવે પાછા મરસાના બનાવવાનું ચાલુ છે, સિરિયા. તો લાલ મરસાના સિરિયાના ભજીયા જો લાઈવ ગરમા ગરમ ભજીયા બને છે અને આખું બકડિયું ભજીયાનું પણ ભરાઈ ગયું છે. મસ્ત મજાનું બકડિયું ભરી દીધું છે. અને ટ્રાફિક પણ જો અત્યારે આપણે જમવાનો પણ મસ્ત મજાનું ટ્રાફિક ચાલુ છે એક તરફ હળંગ. અને આપણે ભજીયા બનાવતા ને એટલે કીધું હાલો આપણે પેલા ભજીયામાં આટો મારતા આવી, સીન લેતા આવી જરા થોડીમાં. જો એનો પણ થાળો ભરવાનું ચાલુ છે. પેલા તો બધા બની ગયા પણ આવડે આ બાકી હતા હજી. અને અત્યારે નાસ્તામાં પણ અત્યારે ફૂલ ટ્રાફિક હોય. નાસ્તામાં ગમે ત્યારે તમે આવો ને એટલે ટ્રાફિક તમને આવો ને આવો ભાઈ જોવા મળે. દિવસે આવો કે રાતે આવો કે સવારમાં આવો, પણ માલધારી હોટલમાં સાનો ટ્રાફિક તો તમને ક્યારેય ઓછો દેખાશે જ નહીં. ફૂલે ફૂલ ટ્રાફિક શામાં હોય રોજે રોજ. પાછો આડા દિવસે એટલો હોય ને તહેવારમાંથી એવો ટ્રાફિક હોય. તો મસ્ત મજાની ભાઈ સાનો ટ્રાફિક છે અને ઘાણો લાઈવ ગરમા ગરમ આમાં પણ મસ્ત મજાનો ટ્રાફિક આખો બાજુ જો ભાઈ રોડના કામ હાલે છે, નવા રોડ બને. અને સાંજ પડી ગઈ અને ભાઈ આપણે સાંજનો નજારો પણ મસ્ત મજાનો ભાઈ નજારો છે આજનો. જો બહારથી સીન કાંક આવી રીતે દેખાય છે. મસ્ત મજાની રોડના કાંઠે હોટલ જોવો ને એટલે બહુ મસ્તની હોટલ દેખાય, રોડના કાંઠે જ છે. અને આપણે આરતીની બધી તૈયારી હાલે છે, એટલે જો એમાં કોલચન એવું નાખી દીધું અને આરતીની બધી તૈયારી ચાલુ છે. અને સાના ઘાણવા પણ અત્યારે મોટા મોટા ઉતરતા હોય એટલે સાનો પણ એવો ટ્રાફિક ચાલુ જ હોય ગમે ત્યારે આવો. અને મસ્ત મજાનો ટ્રાફિક આપણે ભાઈ માલધારી હોટલમાં રોજે રોજ એટલો ટ્રાફિક મળે જોવા તમને, જાણે મેળો હોય ને એવી રીતે ભાઈ રોજનો ટ્રાફિક હોય. જો કેટલું વાહન છે, ફોર વ્હીલોનું પાર્કિંગ પણ ઘણું મોટું જબરું પાર્કિંગ છે. અને હોટલ પર આપણે બહુ મોટી હોટલ છે. જો વ્હીકલ, ફોર વ્હીલ ને ફોર વ્હીલ ને લાયન લાગી ગઈ છે વાહનની, રોડે પણ એટલું વાહન છે. અને લાઇટોનો પણ સીન કેવો મસ્ત મજાનો લાઇટોનો સીન આવે. જો કેવું એમ સેવડા મારે લાઇટો પણ. ટુ વ્હીલનો ફોર વ્હીલનો ઝાઝો ટ્રાફિક હો. અને રોડે અત્યારે બધા ફૂલ છે, કારણ કે રોડના કામ હાલે છે ને એટલે વાહન બહુ આમ રોડે પણ એટલું છે અને આપણે હોટલમાં પણ એટલું વાહન છે. રોડ આગેથી ને કેવા સેવડા મારે છે વાહનના.
અને આપણે જો આપણે ટમકડી લાઇટો ને એવું બધું જે ફિટિંગ કર્યું હતું એમનામ જ છે. આપણે અથાણાને એવું બધું ગોઠવી નાખ્યું છે, કારણ કે હજી જમવાનું ચાલુ નથી થયું. આપણે પહેલાં એ કામ તો આપણે પહેલાં કરવું પડે અને આરતી થઈ જાય પછી આપણે જમવાનું ચાલુ થાય. તો પછી તૈયારી બધી કરી નાખી, અથાણા ભરી લીધા આપણે જમવાના જે દેવી ને ટેબલે, એ અથાણા પણ બધી જાતના અલગ અલગ પ્રકારના બધા અથાણા, ટીંડોરા, ટેવડા બધું ભરીને કમ્પ્લીટ કરી નાખ્યું હોય. અને આપણે નાસ્તામાં પણ મસ્ત મજાનો ભાઈ ટ્રાફિક ચાલુ છે. નાસ્તો જો ભાઈ બે ત્રણ જણા તો નાસ્તામાં ખાલી આપણે દેવા લેવા વાળાને એ હોય, કારણ કે તહેવાર છે એટલે ભાઈ ટ્રાફિક તો હોય જ નાસ્તામાં, ચામાં, બધી જગ્યાએ. પણ આપણે આડા દિવસે પણ એટલો ટ્રાફિક જોવા મળે તમને. તહેવારમાં તો નહીં, આડા દિવસે પણ ગમે ત્યારે તમે આવો ને એટલે માલધારી હોટલમાં ટ્રાફિક જ તમને જોવા મળે. સાંજે આવો કે સવારે આવો કે ગમે ત્યારે 24 કલાકમાં. નાસ્તાનું આ બધું સાંજનું પણ એવું ટ્રાફિક છે. સાંજે આપણે જમવાનું ચાલુ છે ને આ બાજુ નાસ્તાનું હોય, ઓલી સાઈડમાં જમવાનું હોય ને આ બાજુ બધું નાસ્તાનું હોય. તો કાંઈક આવો અમારે માલધારી હોટલમાં જઈ ટ્રાફિક છે ભાઈ, ચા પાણી નાસ્તાને જમવામાં બધી જગ્યાએ ટોકન સિસ્ટમ છે. જમવાના ટોકન લેવાના, નાસ્તાના, ચા પીવું તો ચાને ટોકન સિસ્ટમ છે ભાઈ. અને જો આ જમવાનું બધું ગુજરાતી થાળી 150 રૂપિયામાં અનલિમિટેડ મળે. ખીર અને પાપડ લિમિટેડ, એક થાળીમાં એક જણાને અનલિમિટેડ ખાવાનું ભાઈ, જેટલું ખાવું એટલું મળે. તો જમવાના પણ આપણે કેટલા બધા માણસો બેઠા જમવાવાળા જ છે. જો કેવો ટ્રાફિક છે ભાઈ જમવામાં અત્યારે. મોહરી ત્રણ ચાર લાઈનો ભાઈ ફૂલ એક ધારી હાલે છે. ને આપણે જો અહીંયા ખમણ ને એવું બધું અહીંયા ભાઈ, ને અહીંથી આપણે બધી વસ્તુ દેવા લેવાની હોય. અહીંયા બધું પાર્સલની સુવિધા છે અને આ બધું જમવાનું છે. તો કોઈ ટ્રાફિક ભાઈ ધીમો પડ્યો કે આ રાતના 11:30 વાગવા આવ્યા, 11-12 વાગવા આવ્યા છે, તો જમવાનું આપણે એવું ને એવું ટ્રાફિક છે. હવે આપણે આવતા રહ્યા છીએ ગાંઠિયામાં, કારણ કે આપણે થોડુંક ધીમું પડ્યું ને એટલે કીધું ગાંઠિયામાં જ આવી થોડીક વાર, એટલે જમવાવાળા જમી લે વારા ફરતી. એટલે જો આપણે ગાંઠિયામાં આવતા રહ્યા છીએ, ગાંઠિયામાં આપણે ઓર્ડર કીધું, ગાંઠિયા બાઠિયા બનાવી નાખ્યું ને ગાંઠિયા ને ભજીયા, ચિપ્સ ને જલેબી ને પકોડા ને સમોસા ને બધી વસ્તુ નાસ્તામાં પણ મળે છે. એટલે જો આપણે આવતા રહેશું ગાંઠિયામાં, તો ગાંઠિયા આપણે બનાવી નાખ્યા ને હવે પાકી જાય એટલે બધી તો ટોકન ઓલા ભાઈને હાથમાં છે, તો અમને એને બની જાય ને એટલે એને આપી દેવી, કારણ કે આપણે અગાઉ લઈ લઈએ પાછું ભૂલાઈ જાય, એટલે ભૂલાય નહીં ને એટલા માટે એને ટોકનવાળાના હાથમાં રહેવા દઈએ. આપણા ગાંઠિયા મસ્ત મજાના બની ગયા છે, તો હાલો એને આપી દઈએ. તો આજનો દિવસ કંઈક આવો ગયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો.